કોટેશ્વર, 10 નવેમ્બર. એમટીએફના આઈજીપી શ્રી અને એસપી શ્રીની સૂચના અનુસરે ડીવાયએસપી શ્રી બી કે ઝાલા, પીઆઈ શ્રી આરડી ઝાલા તેમજ પીએસઆઈ કોટિયા દ્વારા કચ્છના કોટેશ્વર સેક્ટર વિસ્તારના કોસ્ટલ ગામોની મુલાકાત લેવામાં આવી હતી. વિસ્તારની મુલાકાત દરમિયાન અધિકારીઓએ નારાયણ સરોવર ગામના અગ્રણી નાગરિકો અને મચ્છીમારો સાથે બેઠક યોજી હતી. બેઠકમાં સમુદ્રકાંઠાના વિસ્તારોમાં રહેવાસીઓને સાવચેત રહેવા અને જાગૃતિ જાળવવા માટે સૂચના આપી હતી. અધિકારીઓએ જણાવ્યું કે જો કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ, અજાણ હિલચાલ કે અનિચ્છનીય વ્યક્તિઓની હાજરી જણાય તો તરત જ મરીન પોલીસ અધિકારી અથવા સ્થાનિક મરીન કર્મચારીને જાણ કરવી જરૂરી છે. મીટિંગમાં સુરક્ષા સંદર્ભે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને નાગરિકોને દેશની સુરક્ષા માટે સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક મચ્છીમાર સમુદાયે પણ અધિકારીઓને ખાતરી આપી કે તેઓ કોઈ પણ શંકાસ્પદ હલચલ જણાય તો તાત્કાલિક માહિતી પહોંચાડશે. આ દરમિયાન અધિકારીઓએ કોસ્ટલ વિસ્તારના સંવેદનશીલ બિંદુઓની પણ માહિતી મેળવી અને સુરક્ષા વ્યવસ્થાનો સમીક્ષા અભ્યાસ કર્યો.